નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Parmar Vijay, senior agriculture officer, ગ્રામ નિર્માણ સમાજ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળીની અંદર, કારણ કે મગફળી અત્યારે લગભગ કાઢવાનો ટાઈમ થઈ ગયો છે અથવા તો ત્રણ મહિનાથી ઉપરનો ટાઈમ થઈ ગયો, અથવા તો ઘણી જગ્યાએ અને આગોતરા વાવેતર હતા ત્યાં મગફળી કાઢવાનો ટાઈમ થઈ ગયો છે. જ્યાં કાઢવાનો ટાઈમ થઈ ગયો છે તો પંદરથી વીસ દિવસની અંદર જ્યાં કાઢવાનો છે માંડવી અથવા તો મગફળી, એ ટાઈમે આપણે શું પ્રેક્ટિસીસ કરી શકીએ કે જેથી આપણને સારું એવું અત્યાર સુધી જે પ્રેક્ટિસીસ કરી એનો સારી એવી રીતથી આપણને ફાયદો મળી શકે. તો એમાં વાત કરવી છે કે અત્યારે જ્યારે મગફળીના ડોડવા વિકાસ પામતા હોય, આ મગફળીના ડોડવા સંપૂર્ણ વિકાસ પામે અને પૂરેપૂરા ભરાવદાર થાય એના માટે આપણે શું કરી શકીએ કે જેથી આપણને અત્યારે સરકારશ્રીને એમએસપી જ્યારે બહાર પાડેલી છે તો એ ટાઈમે આપણે જ્યારે વેચવાનું થાય એમએસપીની અંદર, તો એની અંદર પૂરેપૂરો ઓઇલ કન્ટેન્ટ મળે અથવા તો પૂરેપૂરો આપણો ડોડવો છે એ ભરાવદાર હોય અથવા તો એની અંદર હવાનું પ્રમાણ ઓછું હોય અને ભેજનું પ્રમાણ ઓછું હોય કે જેથી આપણને સારી એવી રીતે ભાવ મળે અને સારું એવું વજન પકડે કે જેથી આપણને સારું એવું ઉત્પાદન મેળવી શકીએ. તો એની અંદર આપણે વાત કરીએ કે જ્યારે માંડવી હવે પંદરથી વીસ દિવસ કાઢવાનો સમય બાકી છે ત્યારે વજન વધારવા માટે આપણે કેલ્શિયમ નાઇટ્રેટ જે આવે ખાતર એનો ઉપયોગ એનો ઉપયોગ કરીએ અથવા તો એક પંપની અંદર જો સો ગ્રામ ઓગાળી અને સ્પ્રે કરીએ તો એ સારું એવું રિઝલ્ટ મળી શકે. આ ઉપરાંત જો બે સ્પ્રે કરવા હોય પંદર દિવસની અંદર ગાળામાં અથવા તો પંદર દસ દિવસના ગાળામાં બે વાર આપણે જો એનો સ્પ્રે કરીએ. આ ઉપરાંત જ્યારે બોરોનની વાત કરીએ તો વીસ ગ્રામ જો બોરોન ઓગાળીને પણ આપણે એનો સ્પ્રે કરીએ તો પણ સારું એવું રિઝલ્ટ આપણને આની અંદર મળી શકે. અત્યારે માર્કેટની અંદર કેલ્શિયમ અને બોરોનનું મિક્સવાળું પણ એક પ્રવાહીના સ્વરૂપમાં કન્ટેન્ટ મળે છે કે જેનું આપણે ચાલીસ એમએલ એક પંપની અંદર ઓગાળી અને જો સ્પ્રે કરી દઈએ તો પણ આનાથી આપણે જો દાણો છે એની અંદર ઓઇલ કન્ટેન્ટ વધશે અને પૂરેપૂરો વજન પામશે એની અંદર જોવા મળશે. અને આ ઉપરાંત જો લાસ્ટ સ્ટેજમાં જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે ઝીરો ઝીરો પચાસ કે જેની અંદર પોટેશિયમ છે એ પચાસ ટકા હોય, આ ઉપરાંત એની સાથે સલ્ફર કન્ટેન્ટ હોય કે જે મ્યુરાટ ઓફ પોટાશની અંદર જે સલ્ફર આવે પોટેશિયમ આવે એના ફોર્મમાં નહીં પણ જે મ્યુરાટ ઓફ સલ્ફેટના ફોર્મમાં જે સલ્ફર આવે છે એ આની અંદર અઢાર ટકા હોય છે કે જેનાથી આપણને સલ્ફર પણ મળશે કે જે ઓઇલ કન્ટેન્ટ વધારવામાં ખૂબ જ આપણને મહત્ત્વનો ભાગ રોલ ભાગ ભજવતો હોય છે. તો જો ઝીરો ઝીરો પચાસ ખાતર આવે છે વોટર સોલ્યુબલ, એ પણ આપણે એક પંપની અંદર સો ગ્રામ ઓગાળી અને સ્પ્રે કરી દઈએ કે જેનાથી આપણને મગફળીની અંદર ઓઇલ કન્ટેન્ટ પણ સારું મળશે, દાણો ભરાવદાર થશે અને પોટેશિયમને લીધે જે દાણાની અથવા તો જે ઉપરના પોપટાની શાઇનિંગ હોય એ પણ ખૂબ સારી એવી શાઇનિંગ જોવા મળશે. આભાર.